તમે બી લો તમારી રીતે આમ. CHHOTAUDEPUR LIVE ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું, છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી પાણીથી સુખી ડેમમાં પાણીની પાણીની આવકમાં વધારો થયો છે. જી હા, એક બાજુ ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ છે, ત્યારે સુખી ડેમમાં પાણીનો આવકનો વધારો થતાં તંત્ર દ્વારા ત્રીસ સેન્ટીમીટર ઊંચો દરવાજો ખોલવામાં આવ્યો હતો. એક હજાર ક્યુસેક્સ જેટલું પાણીનો જથ્થો છે તે નદીમાં છોડવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં પાણીના આવકમાં વધારો થતાં ધરતીપુત્રોમાં આનંદની લાગણી જોવા મળી છે. તેમજ પાવીજેતપુર તાલુકાના નીચાણવાળા વિસ્તાર જેમ કે કીકાવાડા, ડુંગરવાંટ, ગુટિયા, ગંભીરપુરા, પાલિયા, સજોડ, મોટી બેજ, નાની બેજ, ઠલકી, વાઘવા, હુડ, વદેશિયા, ખાંડિયા, કોલિયારી, લોઢન, મોટી રાસલી, નાની રાસલી, સિહોદ વિસ્તારના લોકોને નદી કિનારાથી દૂર સલામતી સ્થળે રહેવા માટે ધારાસભ્ય દ્વારા અપીલ પણ કરવામાં આવી હતી. તંત્ર દ્વારા આજરોજ સુખી ડેમનો જે છે તે દરવાજો ખોલવામાં આવ્યો હતો. પાંચ નંબરનો ત્રીસ સેન્ટીમીટર જેટલો ઊંચો દરવાજો ખોલાયો હતો અને એક હજાર ક્યુસેક જેટલું પાણી છે તે નદીમાં છોડવામાં આવ્યું હતું. આ સુખી ડેમ છે તે સિઝનમાં તેને પહેલી વાર તેનો દરવાજો ખોલવામાં આવ્યો છે.